ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ નડગચોંડ ગામે નાતાલ પર્વની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. નાતાલ પર્વની ઉજવણીમાં સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરીને લોકોને મગ્ન કરી દીધા હતા, જેમાં મંગળભાઈ ગામિતે ખ્રિસ્તી સમુદાયના લોકોને નાતાલની શુભેચ્છાઓ આપી હતી. જેમાં માજી ધારાસભ્ય મંગળભાઈ ગામિતની લોકચાહના જોવા મળી હતી અને યુવાનોએ ઉચ્ચાર્યું હતું કે ટાઈગર અભી જિંદા હૈ જેવા વાક્યો બોલ્યા હતા. આ ઉત્સવમાં આશરે છ થી સાત હજાર દરેક ધર્મના લોકોએ ભાગ લીધો હતો, જેમાં ડાંગ જિલ્લાના ભાજપ મહામંત્રી દિનેશભાઈ ભોઈ તેમજ મહેન્દ્રભાઈ ગામિત, વિનોદ પવાર હાજર રહ્યા હતા. નડગચોંડ ગામના આગેવાનો તેમજ ગામના યુવાનોએ ખૂબ જ મહેનત કરીને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, Dang.
ઈસુના જન્મદિવસ નાતાલ પચીસમી ડિસેમ્બર એ પ્રભુ ઈસુના જન્મદિવસની ઉજવણી સમગ્ર ડાંગમાં, સમગ્ર રાજ્યમાં, સમગ્ર દેશમાં અને સમગ્ર વિશ્વમાં ઉજવણી થઈ રહી છે. અને એના ભાગરૂપે આજે સામગાન વિભાગના કેથોલિક ફાધરના એરિયામાં આજે નડગચોંડ ગામે ભવ્યથી ભવ્ય આજે આ કાર્યક્રમની ઉજવણી થઈ રહી છે. હજારોની સંખ્યામાં ઈસુ ભક્તો, વિશ્વાસુઓ, બાળકો એ દિવસની ઉજવણી કરી રહ્યા છે. એમાં સમગ્ર વિસ્તારના જે ઈસુ પ્રભુના દાસો છે એ દાસો અહીં ઉમટી પડ્યા છે અને રંગે ચંગે નાચ ગાનથી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી.